Ganpati Bappa Morya. Good morning guys, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ એટલે કે PammyYash Diariesમાં. તો આજે અમારી સવાર બહુ વહેલા પડી ગઈ, 8 વાગ્યા છે અને અમે લોકો નીકળી ગયા છે. યશને એક્ઝામ શરૂ છે ને એ કોલેજ જતો હતો અને મારે વેસુ સાઈડ એક કામ હતું, તો અમે બંને ભાઈ બહેન જઈએ છીએ અત્યારે. ચલો જઈએ ફટાફટ. અત્યારે મસ્ત આમ કોમળ કોમળ તડકો નીકળો ને મજા આવે.
તો ગાઈસ, હું વહેલી ફ્રી થઈ ગઈ અને યશ હજી એક્ઝામમાં જ છે, તો મને ભૂખ લાગી ગઈ હતી ને તો હું અહીંયા સાઉથ ઇન્ડિયનના ફેમસ એવા વેસુમાં મેંદુવડા અને ઇડલી મળે છે અને કાકાનો સાંભાર અને રેડ ચટણી બહુ જ જોરદાર હોય અને સવાર સવારમાં સાઉથ ઇન્ડિયન ફૂડ મળી જાય એટલે મજા આવી જાય. એમાંય મને વધારે ભૂખ લાગી હતી ને તો મેં ખાઈ લીધું. ત્યાં સુધી મારી 10-15 મિનિટ નીકળી ગઈ.
એક ચોલી દેવા જવાની બાકી હતી, પેલી વોશ કરી હતી આપણે લાસ્ટ બ્લોગમાં મૂકી હતી, એ ચોલી દેવા જવાની છે, તો અમે લોકો એ ચોલી દેવા જઈને પછી ઘરે જવાના છીએ. પણ આજે બહુ તડકો ને ટ્રાફિક બહુ વધારે પડતું છે.
તો ગાઈસ, અમે લોકો છે ને પછી ઘરે આવી ગયા ને ઘરે આવીને બ્લોગ નહોતો લીધો, કેમ કે મારા ફોનમાં ચાર્જિંગ નહોતું અને અમારી ઘરે પાવર નહોતો. આજે કાલે આવી ગયું હતું મેસેજ કે આજે પાવર નહીં હોય, પણ યાદ નહોતું અમને અને મારા આમ સાવ ચાર્જિંગ નહોતું. પછી એમ થયું કે થોડીક વાર બહાર વધારે રહ્યા હોત ને તો સારું હોત, કારણ કે ઘરે પાવર નહોતો. 3 વાગ્યાનું કહેતા હતા પણ વહેલા આવી ગયો તો પાવર. તો પછી પાવર આવ્યો, ચાર્જિંગ કરી લીધું ને જમી લીધું. હવે અત્યારે આવી રીતના બેઠા છીએ. અને આજે મને મારા મમ્મી એમ કીધું કે મને ધોળી લાગી. મેં કાંઈ મોઢા ઉપર લગાવ્યું નથી, પણ આજે ખબર નહીં અચાનક સ્કિન ગ્લો કરવા માંડ્યું. હું રીઝન હોય હું ખબર. કંઈ નહીં, ચાલો હું થોડીક વાર સૂઈ જાઉં, કેમ કે આજ વહેલા જાગી હતી ને મારો ટાઈમિંગ નથી વહેલા જાગવાનો. ગાઈસ, અત્યારે હું સૂતી હતી ને તો મને સડનલી એક ફોટોગ્રાફરનો ફોન આવ્યો કે મારે એક શૂટ કરવાનું છે, તો તમે અવેલેબલ હોય તો આવો ને. તો અત્યારે મારે જો હજી તો હમણાં સૂતી ને અત્યારે મારે જાગવું પડ્યું, મારે રેડી થઈને જવું પડ્યું. સોસાયટીમાં બધાને ત્યાં લાઇટો લગાવવાની શરૂ થઈ ગયું, એટલે અમારા ઘરે આજે લાઇટો લગાવવાની શરૂ થઈ ગયું છે. ઘર ચમકી ઉઠ્યા છે, પીળા, લીલા, લાલ. લગભગ આ લોકો લાસ્ટ 1 અવરથી આ લોકો કરે જ, પણ હજી થયું નથી. જેટલા લોકો આવતા છે ને સલાહ દેતા છે, આમ નહીં આમ કરો, આમ નહીં આમ કરો. ઓલો યશ ઉપરથી કરે ને નીચે અહીંયા આ બધા કરે. આ જો આપણા ક્યુટીસ. મારે છે ને એક પ્લાસ્ટિકની બોટલ હતી ને એને કટ કરવી હતી, એમાં નીચે કંઈ છે કે નહીં એ જોવું હતું, તો મેં આ ગેસ પર ચાકુ ગરમ કરી દીધું અને આ પ્લાસ્ટિકની બોટલ કટ કરું છું. જુઓ તમે, જો આ સ્કિન ક્રાફ્ટની બોટલ હતી ને આવી રીતના જો અંદર આખું ખાલી નીચેનો બેઝ છે અને ઉપર આવી રીતના હતું. આવી રીતના આખી બોટલ હતી, પણ એમાં જો અહીંયાથી એટલો જ ભાગ ખાલી ભરેલો હતો ક્રીમથી અને નીચેથી આ બધું ખાલી.
મારે બપોરે કોલ આવ્યો હતો શૂટ માટે. એક ક્લોથની સ્ટોર હતો ને, એનું પ્રમોશન કરવાનું હતું એના માટે. તો એનો ફોન આવ્યો, પછી મેં પાછું એકવાર કોલ બેક કરીને પૂછ્યું કે ડન છે ને? તો કે હા મેમ, ડન છે. પછી પાછો એમનો મેકઅપને એવું સ્ટાર્ટ કરવાની હતી ને ત્યાં પાછો કોલ આવ્યો કે મેમ, હજી સ્ટોક નથી આવ્યો નવો, જો સાંજ સુધીમાં આવશે ને તો અમે તમને કોલ બેક આપીશું, નહીં તો પછી આપણે દિવાળી પછીનું રાખીએ એમ. મેં કીધું સારું. પછી આવી રીતના થાય ને તો આપણે એક તો હું સવાર વહેલા જાગી હતી અને ઊંઘ બગડે પછી મને ઊંઘ આવવામાં બહુ કેવડ આવે. પછી યશને કોલ આવતા હતા તો એમાં ને એમાં પછી ફોનની રિંગ વાગે એટલે સુવાય નહીં કાંઈ પ્રોપર. પછી એવું બધું થયું ને પછી મેં કાંઈ વ્લોગ લીધો નહીં ને અત્યારે હું 10:30 ઠેક વ્લોગ લઉં છું. પછી આ લોકો અત્યારે બધી લાઇટિંગ ને એવું બધું લગાવતા હતા, પણ એનું વાયરિંગ ને જે પ્લગથી શરૂ થાય, I don't know શું કહેવાય એને, એ કરવાનું બાકી છે. એ લગાવે છે ને પછી અમે તમને અમારા ઘરનો આઉટસાઇડનો લુક બતાવીશું. અને મને ઘણું સારું થઈ ગયું છે પહેલાં કરતાં. તમે મારા અવાજ પરથી જાણી શકો છો કે મને શરદીને એવું બધુંમાં ઘણો બધો ફેર પડી ગયો છે. આજનો વ્લોગ આપણે અહીં જ પતાવીએ. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.